કચ્છમાં શિક્ષકોની બદલી માટે કેમ્પ બાબતે માહિતી આપવામાં આવી. કચ્છમાં શિક્ષકોની ફેરબદલી બાબતે વાત કરવામાં આવી, જે વાત જિલ્લા શિક્ષણ અધિકારીએ મીડિયા સમક્ષ કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
હા, અત્યારે હાલ કચ્છ જિલ્લાની અંદર જે રીતે અમારી જૂની 2965ની ઘટ હતી અને હવે જે રીતે ઓફલાઈનમાં 403 જેટલા મિત્રોએ અન્ય જિલ્લો પસંદ કર્યો અને હમણાં હમણાં જે ઓનલાઈન બદલી કેમ્પની અંદર પણ 1364 મિત્રોના જિલ્લા ફેરબદલીના ઓર્ડર થયા છે. એટલે શિક્ષક ભાઈ બહેનો પણ અત્યારે મતલબ આપણે જિલ્લા ફેરબદલીથી અન્ય જિલ્લામાં ગયેલા હોવાથી એ પણ આપણા જિલ્લામાં ઘટ તરીકે દર્શાવાશે. એટલે અત્યારે હાલ જે ટોટલ ઘટ આપણે જૂની અને નવી સંભવિત ઘટ કે જે નવી ભરતી પછી એ લોકો છૂટા થશે તો 4000 સમથિંગની જે ઘટ છે એ આપણે એ રીતના સમગ્ર કચ્છ જિલ્લાને અત્યારે હાલ શિક્ષક ભાઈ બહેનોની એટલી ઘટ છે.
સાહેબ, ખાસ કરીને નવા નિમણૂક ક્યારે થશે અને એ પ્રોસેસથી એ શિક્ષક સ્કૂલમાં ક્યારે પહોંચી શકે, એનો વચ્ચેનો સમયગાળો અમને કેલ્ક્યુલેટ કરી દે.
હા, એટલે હાલ પૂરતું આપણે એ રીતે જે પણ શિક્ષક ભાઈ બહેનો ઓનલાઈન જિલ્લા ફેરબદલી જેમને માગી છે એમને આપણે વિનંતી પણ કરી છે. આપણી જિલ્લા શિક્ષણ સમિતિના માન્ય ચેરમેન સાહેબ અને સદસ્યશ્રીઓ સાથે મળીને ઠરાવ પણ કરેલો છે અને આપણા તમામ પદાધિકારીશ્રીઓએ પણ અમારા જે શિક્ષક સંગઠનના પ્રમુખ મંત્રીશ્રીને પણ અનુરોધ કર્યો છે કે હા, એટલે ઓલરેડી આખો તખતો તૈયાર જ છે, મેરિટ પણ ફાઇનલ થઈ ગયું છે, પરંતુ આપણે આજ અને કાલ એક વિશેષ એક તબક્કાનો એમને ઓનલાઈન બીજો તબક્કાનો લાભ આપી રહ્યા છીએ વડી કચેરીના સૂચના મુજબ.
સાહેબ, મારો પ્રશ્ન એ છે કે માની લો નવા શિક્ષક,
તો એ અંતર્ગત 2 દિવસ પછી આપણું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એ પછી ચિત્ર સ્પષ્ટ થાય તો થોડાક જ દિવસોની અંદર મેરિટ પણ ઓનલાઈન બધું જે છે એ અમને જાણ્યા મુજબ લગભગ લગભગ બધું તૈયાર છે. એટલે હું માનું છું કે લગભગ લગભગ ત્રણેક અઠવાડિયાની અંદર આખી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આપણા જે પણ ગુરુજનો છે જે આવનારા છે વિદ્યા સહાયક ભાઈ બહેનો, એમને નિમણૂક માટે પણ શિક્ષણ વિભાગ તેમજ અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી પણ એ રીતે બધી તૈયારીઓ કરી લીધી છે.
એને કેટલો કલાક દિવસ,
અંદાજે મારું એવું માનવું છે કે લગભગ 20એક દિવસની અંદર આખી પ્રક્રિયા પૂર્ણ.
20 દિવસ પછી
પછી તો આમાં એવું છે કે જેવા જિલ્લા પસંદગીનો ત્યાં કેમ્પ થઈ જાય પછી કચ્છ જિલ્લાને ફાળવી દેવામાં આવે તો અમે તો એડવાન્સ એની પ્રિપેરેશન કરી લઈશું અને જેવી ત્યાંથી જિલ્લા પસંદગી થઈ જાય કે એના દિન 2ની અંદર અથવા તો વડી કચેરીની જે સૂચના મુજબ જે દરેક જિલ્લાને જે તારીખો ફાળવેલી હશે એ પ્રમાણે અમે ઝડપથી 2થી 3 દિવસમાં સમગ્ર કાર્યવાહી સંપન્ન કરી અને નવી ભરતીના તમામ વિદ્યા સહાયક ભાઈ બહેનો પોતાની મૂળ જગ્યાએ ઝડપથી હાજર થઈ જાય એના માટે અમારું તંત્ર છે સુસજ્જ છે.
આમ શું અંદાજ?
આપણને જૂની 1670ની ઘટ હતી અને લગભગ 1750 જેટલા શિક્ષક ભાઈ બહેનો આ બંને તબક્કામાં જિલ્લા ફેરબદલીથી બીજો જિલ્લો પસંદ કરેલો છે. એટલે મને શ્રદ્ધા છે કે આપણી જે લગભગ 4300 આસપાસની જે ઘટ છે એ વડી કચેરીની સૂચના મુજબ, એમના માર્ગદર્શન મુજબ આપણે પરિપૂર્ણ કરી શકીશું.
કેટલી સંખ્યા થશે અંદાજે? અંદાજે શું અંદાજ છે?
અંદાજે આપણને આશા છે કે કચ્છ જિલ્લાને 3500થી 4000 વચ્ચે જે કહેવાય એટલી સંખ્યા આપણને ફાળવવામાં આવે. હા, અત્યારે હાલ આપણે જે રીતે સાથે સાથે જ્ઞાન સહાયક કે જે આપણે જગ્યા ભરેલી છે, પણ આમ જગ્યા આપણે ભરતી માટે ખાલી બતાવવાની હોય છે, તો આશરે આપણા જિલ્લામાં 700 જેટલા જ્ઞાન સહાયક પણ કામ કરી રહ્યા છે. એ સિવાય આપણા રેગ્યુલર 7400 જેટલા ગુરુજનો કામ કરી રહ્યા છે. એટલે હાલ આપણી દેખીતી ઘટ આપણી લગભગ 2200 2300 જેવી છે. એટલે એના કારણે થઈને આપણી મતલબ જે સ્કૂલની જે સુચારુ સંચાલનની પ્રક્રિયાને બહુ અસર નથી પડતી. પરંતુ આજે જ્યારે આ બે તબક્કામાં જ્યારે એક મોટો સમૂહ જ્યારે ઓનલાઈન અને ઓફલાઈનથી જિલ્લા ફેરબદલીથી છૂટા થવાની પ્રક્રિયામાં છે, એટલે હાલ પૂરતી એ આપણી શિક્ષણ સમિતિના લાગણીથી આપણે ઠરાવ થયો છે અને એ રીતે હાલ એ અટકાવી દેવામાં આવ્યું છે કે જેથી નવી ભરતી સુધી આપણી શાળાઓ સુચારુ રીતે ચાલી શકે. આપ ને મતલબ જ્યારે આ બાબતમાં જણાવવાનું કે અત્યારે કચ્છ જિલ્લાની અંદર જે રીતે દરેકે દરેક શાળાઓમાં સમગ્ર શિક્ષાની જે ગ્રાન્ટ આવી રહી છે એની હિસાબી નિમિત્તતા માટે સમગ્ર શિક્ષા ગાંધીનગરની કચેરી દ્વારા જે તે જે કન્સર્ન ફર્મ છે, જે રીતે આપણે ત્યાં જેટી શાહ એન્ડ કંપની, તો એ રીતે એને આ કોન્ટ્રાક્ટ મળેલો છે કે જેમના માધ્યમથી શાળા કક્ષાએ 64 જેટલો, બ્લોક કક્ષાએ 10 જેટલો અને જિલ્લા કક્ષાએ 1 જેટલો સ્ટાફ રિક્રુટ કરેલો છે. એટલે ફ્રિકવન્ટલી એ રીતે મતલબ અમારા ઉપર એ લોકોના હાજરીની બાબતના પણ અમને વારંવાર એ રીતે જે તે ફર્મ તરફથી કહેવામાં આવતું હતું કે અમારા માણસોના જે સેલેરી છે એ અટકે નહીં એટલા માટે તમે હાજરીનું જે પ્રમાણપત્ર છે અમને આપો. પછી જ્યારે અમારી વડી કચેરી સાથના અમારા અધિકારી સાહેબો સાથે જે રીતે વાતચીત થઈ એ મુજબ માનનીય સાહેબશ્રીની સૂચના અનુસાર દરેકે દરેક બાબત વ્યવસ્થિત રીતે વેરિફિકેશન કરીને આગળ વધવાની સૂચના છે. એ મુજબ અમે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને ટીમ સાથે મળી અને તમામ મુખ્ય શિક્ષકશ્રીઓના પ્રમાણપત્રો મેળવ્યા. તો એમના પ્રમાણપત્રો લગભગ અમારી પાસે અત્યાર સુધીમાં 70% જેટલા પ્રમાણપત્રો અમારી પાસે પહોંચ્યા છે. અને એમાંથી એક સારે નીકળે છે કે આ રીતે કોઈ અધિકૃત કરેલી વ્યક્તિ એ શાળા સુધી આવતી નથી. શાળાના મુખ્ય શિક્ષક શ્રી જ જાતે એ રીતે આ એનેક્સર 12નું જે પત્ર છે એ તૈયાર કરે છે કે જેમાં નાણાકીય હિસાબો અંતર્ગત બધી કાર્યવાહી જે શાળા કક્ષાએ જે ગ્રાન્ટ મળેલી છે એના અંતર્ગત હોય છે અને એ લોકો એ જ રીતે એમના નિવેદન મુજબ એ સીઆરસી અને સીઆરસી દ્વારા બીઆરસી સુધી એ રીતે ચેનલાઇઝ કરીને આગળ પહોંચાડતા હોય છે. તો આ રીતે
એટલે બીજી ભાષામાં કઈ?
હા, એટલે એપોઇન્ટ કરેલા છે, કારણ કે અવારનવાર એમના જે ફોન કોલ્સ આવતા હતા કે ભાઈ અમારા મિત્રોના આ રીતે પગાર અટકે છે, પરંતુ આપણે જ્યારે વડી કચેરીની સૂચના મુજબ વેરિફિકેશન કરાવ્યું તો એની અંદર હકીકતમાં કચ્છ જિલ્લામાં જે આ 75નો જે એકાઉન્ટ સંબંધી સ્ટાફ જે ફર્મ દ્વારા નિયુક્ત કરેલો છે એમાંથી કોઈની પણ હાજરી દેખાઈ નથી.
કેટલો ટાઈમ થયો તે હાજરી નથી?
મારા કાર્યકાળ દરમિયાનની મેં એ રીતે તપાસ કરાવી છે તો એ રીતે છેલ્લા એક વર્ષથી.